ઇન્ડિયન આર્મી માટે લેવાતી પ્રેક્ટિકલ પરીક્ષાના ઉમેદવાર યુવાનો ભારે નિરાશ થયા છે.
જૈન વિદ્યાર્થીઓ મિત્રો, હાલમાં ગાંધીનગર ખાતે એસએસસી જીડીની ભરતી ચાલી રહી છે, તો ઘણું બધું ગ્રાઉન્ડ ખરાબ ન હોવાના કારણે આ લોકો હાલમાં પ્રેક્ટિકલ ચાલુ રાખ્યું છે. તો તમે જોઈ શકો છો, ઘણા દિવસથી વરસાદ ચાલુ છે, ગ્રાઉન્ડ આખું બગડેલું છે, ઘાસવાળું છે અને પાણીની અંદર આ લોકો દોડાવી રહ્યા છે. એના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ ફેલ થઈ રહ્યા છે અને ઘણા વિદ્યાર્થીથી દોડાતું નથી. આના કારણે પ્રેક્ટિકલ રદ કરવામાં આવે તો બહુ સારું, નહીં તો રોડ ઉપર જો દોડાવવામાં આવે તો ઘણું બધું સારું રહેશે કે ઘણા બધા વિદ્યાર્થીઓનો જિંદગીનો સવાલ છે. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે એની લાસ્ટ ભરતી છે આ, કે ઉંમર જો પતી જશે તો એની જિંદગીનું શું થશે? એટલે મારે એટલી અપીલ કરવા માગું છું કે જે પણ ભાઈઓનું પ્રેક્ટિકલ છે એ લોકોનું સારું એવું ગ્રાઉન્ડ સરખું કરીને ફરીથી દોડાવે તો ઘણું બધું સારું. આના કારણે બે દિવસથી જે ગાંધીનગર ખાતે ભરતી ચાલી રહી છે એમાં ઘણા બધા ભાઈઓ પ્રેક્ટિકલમાં ફેલ થયા છે. લગભગ બનતા સુધી આઠસોથી નવસો જેટલા વિદ્યાર્થીઓ આવ્યા હતા પહેલા દિવસે, એમાં એક એકસો વીસથી એકસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ખાલી પ્રેક્ટિકલ પાસ કર્યું છે. ગ્રાઉન્ડમાં દોડાય એવું બિલકુલ છે જ નહીં, આખો કીચડવાળું ગ્રાઉન્ડ છે, ચારેકોર પાણી ભરેલું છે અને એ લોકોને એમાં દોડાવવામાં આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ રનિંગ કરતી વખતે પડી પણ જાય છે અને દોડી પણ નથી શકતા. એના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ જે પાસ થાય એવા હતા એ ઘણા બધા વિદ્યાર્થીઓ.
મારું નામ તીર્થ દવે છે અને આ એસએસસી જીડીની પરીક્ષા જોઈ છે મેં અને અનુભવી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ બહારગામથી આવે છે અને અહીંયા અગાઉ એક એક બે દિવસ રહે છે, પણ એવી આશા લઈને આવે છે કે હું પાસ થઈશ અને મને નોકરી લાગશે. એક આર્મીનું સપનું જોઈને આવે છે કે આર્મીમાં જાવું, ખાકી પહેરવી, આર્મીનો વર્દી પહેરવી. પણ આ લોકો છે ને કોઈ જાતની વ્યવસ્થા નથી. ગ્રાઉન્ડ પર કીચડ એટલું જ છે કે એ દોડી શકીએ નહીં, ન આપણે ચાલી શકીએ, તો અહીંયા દોડવાનો તો સવાલ જ નહીં આવતો. અને એ લોકોને અમે રજૂઆત કરી કે સાહેબ, આમને અમારે પ્રોબ્લેમ આવે છે, અમે પડી જાય છીએ અને બહુ બધો કાદવ કીચડ છે, દોડવાનો સંભવ જ નથી આમાં. પણ એ લોકોએ એટલા નફટાઈથી જવાબ આપે છે કે કોણ જાણે, એ લોકો એમ કહે છે કે તમારે દોડવું હોય તો દોડો, બાકી ન કાંઈ ન કરો, કાંઈ વાંધો નહીં, એ રીતે એનો જવાબ આપે છે. આ આ એ લોકોની વ્યવસ્થા છે કે શું છે? આ રીતે જવાબ આપવાનો છે કે શું છે એ કાંઈ ખબર નથી પડતી. અગર એ લોકોને લેવી જ નહોતી ભરતી, કરવી જ નહોતી, તો રદ જ કરી નાખવી હતી ને ભરતી. આવી રીતે તો ન જ કરવું જોઈએ.
મારું નામ જાડેજા મિત્રાજસિંહ મહાવીરસિંહ છે. મારી એસએસસી જીડીની વીસ તારીખે પહેલી પહેલા દિવસે ભરતી હતી. ગ્રાઉન્ડ કીચડ અને ઘાસના લીધે મારું અહીંયા એકવીસ મિનિટમાં આવતું હતું, તોય ત્યાં હું ફેલ થયો. બે વખત પડી ગયો, પણ ત્યાં કંઈ આમ આપણે દોડી જ ના શકીએ એવું આખું ગ્રાઉન્ડ છે. આ ઉમેદવારના આપણે રદ જ થવી જોઈએ ભરતી. રોડ ઉપર દોડવું પડે, આમ તો આપણે આમ દોડી જ નહીં શકીએ. ગ્રાઉન્ડ આખું ઘાસવાળું છે, કીચડવાળું છે, એને કંઈ વ્યવસ્થા સારી છે જ નહીં. કાં ગ્રાઉન્ડ બદલવું પડે, કાં ભરતી નાખી ઓલી રિટર્ન જ કરવી પડે.